Hello friends, welcome to my YouTube channel Gujju Sanskruti kitchen. આજે હું તમારી સાથે રેસીપી શેર કરવાની છું પંજાબી કઢી પકોડા. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે આ રેસીપી તમે એકવાર ચોક્કસ બનાવજો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ જલ્દીથી કરી દો. તો ચાલુ કરીએ આપણે કઢી પકોડા રેસીપી. તો સૌપ્રથમ મેં આવી રીતે 2 વાટકી ચણાનો લોટ લીધેલો છે. તેમાં આવી રીતના કાંદા સમારેલા નાખવાના છે. પછી આદુ, મરચી અને લસણ આવી રીતે સમારીને નાખવાના છે. સમારેલા ધાણા નાખવાના છે. અડધી ચમચી અજમા નાખવાના છે. સ્વાદ અનુસાર નમક નાખવાનું છે. હળદર, મરચું, ધાણા જીરું પાવડર, આ બધા એને મિક્સ કરી દેવાનું છે અને પાણી થોડુંક થોડુંક નાખી અને તેને હલાવતું રહેવાનું છે. આ બેટર પતલું ન થાય તેનું ધ્યાન રાખવાનું છે, એટલે થોડુંક પાણી નાખી અને હલાવતું રહેવાનું છે. હવે આપણે તેમાં એડ કરીશું સોડા, ટાટા સોડા. તે થોડોક જ નાખવાનો છે અને આવી રીતે તેને સરસ રીતે હલાવવાનું છે. હવે તેમાં એક જ ચપટી સોડા નાખી તેમાં લીંબુ નીચવવાનું છે. આનાથી ને આજે આપણે પકોડા બનાવશું તે ખૂબ જ સોફ્ટ બનશે અને ખૂબ સરસ પણ લાગશે. હવે આપણે આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કઢી બનાવવા માટે મેં અહીંયા ફ્રેશ દહીં છે, દહીં લીધેલું છે, તે મેં મારી ઘરે જ બનાવેલું છે. તો આ રીતે મેં દહીં નાખેલું છે અને તેમાં અડધી વાટકી ચણાનો લોટ લીધેલો છે. તેને ખૂબ સરસ રીતે હલાવવાનું છે. પછી તેમાં પાણી નાખવાનું છે 2 ગ્લાસ અને તેને સારી રીતે હલાવવાનું છે. આ જે કઢી છે આપણે થોડીક ઘટ્ટ બનાવશું. હવે તેમાં નાખવાનો મસાલો તૈયાર કરીશું. તેમાં મેં મરચી, લસણ અને આ રીતે લીમડાના પાન નાખ્યા છે, ધાણા સમારેલા, જીરું, આ બધા એને સારી રીતે ખાંડી નાખવાનું છે. હવે આપણે આ એક વાસણમાં લઈ લઈએ. હવે આપણે આ જે કઢી બનાવવાની છે તેમાં નાખી દઈએ આ બધું જ પેસ્ટ કરેલું અને તેને સારી રીતે હલાવી નાખીએ.
તેમાં એડ કરીશું નમક સ્વાદ અનુસાર, ખાંડ, લીમડો. આજે લીમડો નાખવાથી તેનો સ્વાદ ખૂબ સારો આવે છે. હવે આપણે કઢી બનાવવા માટે ગેસ પર મૂકી દઈએ અને એને ચડવા દેવાની છે, 7 ઉભરાઈ આવે ત્યાં સુધી. આજે પકોડા અને કઢી બનાવીએ છીએ તેમાં આ કઢી થોડી ઘટ્ટ રાખવાની છે, પતલી નથી કરવાની, તો તે ખૂબ સારી લાગે છે. આ રીતે બનાવશું તો તમે જોઈ શકો છો કે કઢી ખૂબ સરસ રીતે ચડી ગઈ છે. અને હવે આપણે તેના વઘાર માટે સૌપ્રથમ ઘી નાખીશું. આ જે પંજાબી કઢી હોય છે તેમાં ઘી આપણે નાખીએ તો ખૂબ સારું લાગે છે. તેમાં મેં તજ અને લવિંગ નાખેલા છે. સૌપ્રથમ મરચું, લીમડો, મેથી, જીરું, રાઈ એડ કરીશું. હવે આ વઘાર રેડી થઈ ગયો છે તો આપણે કઢીમાં નાખી દઈએ. તો આ વઘાર ખૂબ સરસ રીતે થયો છે અને કઢી પણ બહુ સરસ બની છે. હવે એડ કરીશું ધાણા જીરું પાવડર અને સમારેલા ધાણા. પછી આ કઢી રેડી થઈ ગઈ છે. હવે તેને આવી રીતના ઢાંકી અને સાઈડ પર મૂકી દઈએ. તો હવે આપણે પકોડા બનાવીએ. મેં એક બાઉલમાં આટલું તેલ લીધું છે અને આ બેટર છે તેમાં મેં હિંગ નાખીને સારી રીતે હલાવી છે. જો આ બેટર તમારાથી પતલું થઈ જાય તો થોડુંક ચણાનો લોટ નાખીને આ બેટર છે તેને જાડું કરી દેવાનું. આવી રીતને મેં હાથ વડે પકોડાને બધા જ પકોડા આવી રીતે મેં નાખ્યા છે. તો પકોડા ખૂબ સરસ રીતે મસ્ત ઉપર આવી ગયા છે તળીને. આ પકોડા ખૂબ જ સરસ લાગે છે ખાવામાં અને જે કઢી સાથે ખાઈએ તે તો ખૂબ બહુ જ ટેસ્ટી લાગશે આ. તો આ રેસીપી તમે એકવાર ચોક્કસ બનાવજો. તો આપણા પકોડા તળાઈને રેડી થઈ ગયા છે. હવે હવે આપણે એક વાસણમાં લઈ લઈએ આ પકોડા. બહુ મસ્ત પોચા રૂ જેવા બન્યા છે આ પકોડા. હવે આપણે સર્વ માટે એક વાસણમાં આ જે કઢી બનાવેલી છે તે નાખીશું. તો આ પકોડા તમે એમનેમ પણ ખાઈ શકો છો ચટણી સાથે. હવે તેમને આ જે કઢી બનાવી છે તેમાં બધા જ આવી રીતના પકોડા થોડાક નાખી દઈ અને આ પકોડા 5થી 10 મિનિટ સુધી આવી રીતે કઢીમાં જ રાખવાના છે, પછી જ તેને ખાવાના. હવે આપણે તેમાં સર્વ માટે કાંદા સમારેલા ઝીણા આવી રીતના અમે ઉપરથી નાખ્યા છે, ઝીણી સેવ અને સમારેલા ધાણા. તો આપણી આ કઢી પકોડા રેડી થઈ ગયા છે. ખૂબ જ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રેસીપી તમે એકવાર ચોક્કસ બનાવજો અને આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી મારા બધી જ નવી રેસીપી આપ સુધી તુરંત પહોંચે. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધા આવજો.